હા, અહીંયા આ રોહિત. હા, જેનેલ. ફાઇનલી હું દેવમાં ફાઇનલી સ્વાગત છે ફરીથી એક મારા નવા લોક સાથે. અને આપણે બી ઓલા બ્લોગમાં વાત કરી હતી. જોવો આવે, આવજો આવજો. આહા, કાળી વેલી આવે છે. હા હા બેટા, અહીંયા કાળી ઊભી ને અહીંયા રાણી. હા, નહીં, આજ ખાવામાં વ્યસ્ત છે, નહીં જો. હરું કયું નો આવતો નતો, આ છે હરું. હાલે હવે તો જા, લુગડા ધોવાનો હાબુ લે એક લેતો આય.
આ આટલી છે ને, જોવો તો.
આ એ રિયલ જ છે. પેસે વાલા હે હરું બહોત.
જોવો છે પૈસા.
એમ આ જો આ એમ તો ઉપર. ફાઇનલી હું આવ્યો તો બીજા ઘરે કાતર અને પાણીની બોટલ લેવા. કાતર ને પાણીની બોટલ ને હારો આ તક્ષુ આવ્યો. તક્ષુ, ક્યાં જવાનું છે?
અમે
હા, મેં ક્યાં ઘોડી પાસે જવાનું ને?
હા.
દેવ મામાને ઘોડી પાસે જવાનું તો એ અહીંયા લઈને આવ્યા દેવ મામા ઘોડી તારી હાટું.
ઊંચી ગયા.
હે, લાવ્યા.
ઓલી મારી ખુલી આવ્યા છે.
એ રાણી તો અહીંયા છે, પણ બીજી ઘોડી આવી છે. નિરાતે હાલજે, જો આમ પડતો નહીં હો. ચલો કેતો, ચલો કેતો, હાલ દેખાડું. જો ન્યા છે, હાલ આમ આગળ આગળ. ક્યાં છે ઘોડી? જો રાય છે ને, હાલ ન્યા. સામે કાળે ઊભી છે. હાલ અહીંયા આવીએ. અહીંયા કાળે છે ને અહીંયા રાણી છે. હે,
એક
કઈ ઘોડી ઉપર બેહવાનું છે? ઓય એય, તને પૂછું, બે જા. કઈ ઘોડી ઉપર બેહવાનું? આ અંદર છે ઈ કે આ બહાર કાળે ઉપર? હે, એ તને, હે,
કાલી કાલી યામાં.
આ કાળી ઉપર બેહવું કેમ? ઓલામાં નહીં, આમાં બેહવાનું છે.
શેમાં બેવું તારે? હે અક્ષો, આ ઘોડી કોની છે? મામાની છે?
હે, કોની છે ઘોડી?
હા બેટા,
કોકા બોલને કાક
આમ કરી દે, આમ ગોક ગોક કરી દે.
કોક કોક કરી દે તો. એય
હાલે હાલે ટા.
અરે
બહાર જે બાંધી હોય ને તો સારો આપે. ત્યાં મેં ખોખર બહાર
કેની ઉપર બેહવાનું છે?
મેં પછી ત્યાં નો બાંધી.
તો ફાઇનલી અત્યારે આપણે કાળીને જો તમારી એને બહાર બાંધી દીધી હુકાવા, અને આ રાણીને કાઢી બહાર, અને જોઈએ હવે શું થાય. બેન ભેગી કરું જાય.
એને ફરી જવાનું ટેવ.
હે લ્યો તો લ્યો તો પાસે જવા દે તો હું વીડિયો ઉતારું. હમ ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આજે લોગનો બીજો દિવસ છે અને કન્ટિન્યુ પાછો લોગ ચાલુ કરી દીધો. ને કાલે દેવભાઈ વૈયા ગયા હતા કાળીને લઈને, તમારી કરવી નાખી હતી આપણે, અને લઈને વૈયા ગયા હતા, પછી કંઈ ક્લિપો ન બનાવી ગયો. અને આજે બીજે દિવસનું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે હું બેઠો છું, ચા પાણી પીને બારીએ બેઠો છું. જોવો લોકેશન જોઉં છું, બહારનું લોકેશન બેઠા બેઠો જોઉં છું ને હવે કન્ટિન્યુ બ્લોગ કરું. એટલે ચાલો તમે કન્ટિન્યુ બનાવ્યો. એક ગીત ગાઈ નાખ હાલ, એક ગીત ગાઈ નાખ,
હા, ગીતમાં શું ગાવું?
ગમે એ ગીત એક ગાઈ નાખ હાલ,
આ છે, આ કોટ મેં લીધો છે.
ગાઈ નાખ.
બ્લુટૂથ વાહ.
હા એટલે ગાઈ નાખ હાલ.
જીના જી કરાતે હૈ તેરા ને જુમ સહા હે તુસા તેરા જાને આયા નવરાજ વાડુલા.
હા રોહિત, હા હા રોહિત, હા હા રોહિત, હા નરેશ બાપુને કાંઈક કહી દે. હવે થઈ ગઈ. કર કર. હા રોહિત, હા. હું ઘડીક વાર હવાણું કરીને નિરાતે બેઠો હતો ત્યાં જેનિલનો મેસેજ આવ્યો, પછી એ આવે છે એની વાટે છું ને અહીંયા આવી ગયો છે તક્ષુ કાંક લઈને, બતાવું તમને. તક્ષુ હું લાવ્યો? લાઈ તો જોવા દેતો. જો બસ નોખું કરી નાખ્યું. લાઈ તો અહીંયા લાઈ. એ મને કહે કે આમાં પાવર નાખી દઈએ, પણ પાવર તો આમાં નાખી દઈએ, પણ આ નોખું કરી નાખ્યું. જોવો આ તોડી નાખ્યું. હવે કેમ કરશું? હવે નહીં થાય. જોવો
હવે જાય છે.
હે શું થાય?
હવે જાય છે.
તોડી નાખ્યું ત્યાં.
જાય.
અત્યારે ડોગ આવી ગયો છે. હાલ હાલ, આવું કર કર પેલા. અહીંયા ડોગ છે ને ઉપર પોપટ બોલે છે. જોવો, બતાવું તમને લોકેશન. અત્યારે આવે કાંઈ ન ઘટે હું જોરદાર હાલે. તો ફાઇનલી ગાઈઝ ગાઈઝ જેનિલ આવી ગયો.
સોજ
જેનિલ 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 આવી ગયો છે ફાઇનલી ગાઈઝ.
બોલ લે. લાય તો જોવા દે તો કેવો છે.
જોઈ લે ઉપર, હું પેલા ક્લિપ બનાવી નાખું, અંદર જ જોઈએ. તો ગાઈઝ, અત્યારે જેનિલ જાય છે ઘરે અને બપોર પછી આવશે કા જેનિલ? હવે બપોર પછી રાણીને છોડવાની છે ને ત્યારે. એટલે ચાલો તમે કન્ટિન્યુ રહ્યો. હું પહેલાં છે ને તમારી નાખું હું મારે મને ને મને ને ઝાડવા વીઘા ઝાડવા. તો ફાઇનલી જેનિલ વયો ગયો છે ને હવે હું પહેલાં નાહી નાખું, પછી કન્ટિન્યુ કરું જેનિલ આવે એટલે. એટલે ચાલો બને તો લાસ્ટ સુધી બ્લોગમાં. ફાઇનલી ગાઈઝ, મેં મસ્ત મજાનું નાહી ધોઈ લીધું છે અને અત્યારે હું ચા દૂધ પીવા બેઠો છું ને જેનિલ આવી ગયો છે, પણ બહુ મોડું કર્યું અને એ કાંક લાવ્યો છે. પણ હું પહેલાં ચા દૂધ પી લઉં, તમને બતાવું. હું પી લઉં પછી કન્ટિન્યુ કરું. તો ફાઇનલી ગાઈઝ, મેં મસ્ત મસ્ત તો ચા દૂધ પી લીધું અને અત્યારે આવી ગયો જેનિલ, પણ બહુ મોડું કરી દીધું. અને આ છે જેનિલ, ગમે એને મોડું જ કરતો હોય. એના સંપાલ અને એની હેરસ્ટાઈલ બધું સરસ છે. જો છુપકે છુપકે સે મેં દેખ રહા થા. અને આ બ્લોગ બહુ લાંબો થવાનો છે એવું લાગે છે, એટલે એમ ભાઈ ની આવ્યા છે એટલે એ પણ તમને બતાવું. એટલે ચાલો હવે આ નહીં, પછીનો બ્લોગ આવે ને એમાં. એટલે ચાલો, આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવો બ્લોગ સાથે, નવો વીડિયો સાથે. Thank you my watching, bye bye.